નાખવાની વર્ષો જૂની માંગણીનો સુખદ અંત આવતા ખેડૂતોએ ફટાકડા ફોડીને આતશબાજી કરી હતી અને ઉજવણી કરી હતી અને સરકાર સહિત વહીવટી તંત્રનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા જતા ખેતી અને પશુપાલનનો વ્યવસાય પતનના આરે પહોંચ્યો હતો, ત્યારે વડગામ પંથકની જીવાદોરી સમાન કરમાવદ તળાવ ભરવાની માંગને લઈને એકસો પચીસ ગામના ખેડૂતોએ આંદોલન છેડ્યું હતું. જે આંદોલન બાદ સરકારે કરમાવદ તળાવ ભરવાની માંગણી સંતોષવાનું એલાન કર્યું હતું. જો કે વર્તમાન બજેટમાં કરમાવદ તળાવ ભરવા માટે જોગવાઈ ના કરાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જલોત્રા ખાતે બેઠક યોજી ફરીથી જળ આંદોલન છેડી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો.
નર્મદાના નીર નાખવા બાબતે અગાઉ જે આંદોલન થયેલું એના અનુસંધાને સરકારે સાડા પાંચસો કરોડ રૂપિયા મોટી દાવથી કરમાવદ અને મુક્તેશ્વરમાં નાખવા મંજૂર કરેલા. ત્યારબાદ આ ફાઇલ નાણાં ખાતામાં જતાં નાણાં ખાતાએ આના ટેન્ડર બહાર પાડેલા અને ત્યારબાદ લગભગ સર્વે થતાં જે આપણી મોટી દાવથી સો ક્યુસેક પાણી છોડવાનું છે કરમાવદ અને મુક્તેશ્વરમાં બસો ક્યુસેક, એની અંદર લગભગ દોઢસો એક તળાવો આવરી લીધા છે, પરંતુ વહીવટી મંજૂરી મળી ન હતી. તો અહીંયા ભારતીય જનતા પાર્ટીના આપણા આદરણીય કીર્તિસિંહજી મળ્યા અને અમે કાલે સીએમ સાહેબને મળ્યા છીએ. સીએમ સાહેબે આપણને વાત કરી કે ભાઈ, તમારું જે કામ છે એની અંદર સાડા પાંચસો કરોડની જે મંજૂરી હતી એની જગ્યાએ આપણે આઠસો સાસઠ કરોડ રૂપિયાનું બજેટ બન્યું છે અને તાત્કાલિક અસરથી તમને વહીવટી મંજૂરી મળી જશે એવી અમને એમના તરફથી ખાતરી આપવામાં આવી છે. આ તબક્કે આટલી મોટી રકમ એકસાથે આપવા માટે આપણા Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અહીંના આપણા કીર્તિસિંહજી જે આપણને મદદ કરી છે એમનો સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દરમિયાન લડત સમિતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરાઈ હતી, ત્યારે મુખ્યમંત્રીએ આ કામગીરીનું બજેટ રૂપિયા આઠસો છાસઠ કરોડનું ફાળવી તેને સત્વરે વહીવટી મંજૂરી આપતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. જેથી હરખઘેલા બનેલા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ખેડૂતોએ ભાજપ મોવડી મંડળ, સરકાર, વહીવટીતંત્ર અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
પૂજનીય લાલજી મામાએ એક સપનું જોયેલું કે કરમાવાદની અંદર નર્મદાના નીર આવે, એ આજે વહીવટી મંજૂરી મળવાના લીધે પૂર્ણ થતું હોય એવું અમને દેખાઈ રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતો છેલ્લા ત્રીસ વર્ષથી કરમાવદ સરોવરમાં પાણી નાખવા માટેની જદ્દોજહેદ કરી રહ્યા હતા. અવારનવાર એની રજૂઆતો થતી હતી, પરંતુ છેલ્લા બાર મહિનાથી જે ખેડૂત આંદોલનો થયા, ખેડૂતોએ જે એક અડગ મનક સાથે નિર્ધાર કર્યો અને એના કારણે સરકારે અમારા માગણીઓને ધ્યાનમાં રાખી અને જે બજેટની અંદર આજે એમને વહીવટી મંજૂરી આલી છે, ત્યારે સૌ ખેડૂતો વતી અમે એમનો આભાર માનીએ છીએ. આ વિસ્તાર માટે કરમાવદ તળાવ એ જીવાદોરી સમાન હતું અને આના પાણીના પ્રશ્નોનો ખૂબ જ મોટો અહીંયા સમસ્યા હતી. અમારા વિસ્તારની અંદર પાંચસો ફૂટના સુધી પાણી ઉતરી ગયા હતા, એટલે અમારા વિસ્તારના ખેડૂતોને, પશુપાલકોને પાણીની ખૂબ જ સમસ્યા નડતી હતી. પરંતુ હવે આ યોજનાને વહીવટી મંજૂરી મળવાને કારણે વહેલી તકે આ યોજના પૂરી થશે તો અમારા વિસ્તારના ખેડૂતોની અંદર ખુશાલીનો માહોલ બનશે, ખેડૂતોને પાણીની સમસ્યા નહીં નડે અને આગામી સમયમાં ખેડૂતો ખૂબ જ સારી રીતે પોતાનો જીવનનો નિર્ધાર કરશે. માટે હું મુખ્યમંત્રીશ્રીનો, વડાપ્રધાનશ્રીનો અને સૌ વહીવટી તંત્રનો આ પ્રસંગે આભાર માનું છું.
આજે સરકારશ્રી અમારી માગણી સ્વીકારી એના માટે અમે આનંદ અને ઉલ્લાસથી દિવાળી જેવો માહોલ વ્યક્ત કર્યો અને સરકારશ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હવે અમારી માગણીને ઝડપી ઝડપી એક અમારું કામ ચાલુ થાય એવી આશા રાખીએ છીએ. ખેડૂતો અમે આજે ખૂબ ખુશ અને ખુશાલીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કરમાવદ મુક્તેશ્વર જળ યોજનાને વહીવટી મંજૂરી છે, ત્યારે સત્વરે કામ શરૂ થાય તો ફરીથી ધાનધાર પંથક હરિયાળો બનશે તેવો આશાવાદ ખેડૂતો સેવી રહ્યા છે. સંજય જોશી, Nirmana News.
આગળ વાત કરીએ તો મહેસાણાથી અકસ્માતની ઘટના એક સામે આવી છે.